નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવા કુવાના કોતરમાં ઝેરી કેમિકલ નાખી જતા પાણી દૂષિત થયું, પશુધનને ખતરો હોય તેવી પરિસ્થિતિ. નવા કુવા પાસે આવેલ કોતરમાં અજાણ્યો ટ્રેક્ટર ચાલક ભર બપોરે આવી મેડિકલ દવા અને અન્ય ઝેરી પદાર્થ જેવું કેમિકલ નાખી જતા કોતરનું પાણી દૂષિત થયું. સ્થાનિક ખેડૂતો અસંખ્ય દુર્ગંધ વચ્ચે, અસહ્ય દુર્ગંધ વચ્ચે રહેવા મજબૂર થયા છે. ખેડૂતોએ પશુધનને બચાવવા કોતરનું પાણી પીવડાવવાનું અને ઘાસ ખવડાવવાનું ટાળ્યું હતું. તંત્ર દ્વારા ઝેરી કેમિકલ નાખનાર ઇસમની તપાસ કરી તાત્કાલિક તેના ઉપર કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. ઘોઘંબા તાલુકાના નવા કુવા પાસેથી જે કોતર પસાર થાય છે અને આ કોતરની પાસે જ અંદાજિત 5 દિવસ અગાઉ બપોરના સમયે એક ટ્રેક્ટર ભેદી સંજોગોમાં કોતર તરફ આવ્યું અને ટ્રેક્ટરમાંથી દુર્ગંધ આવતી હોય મહિલાએ તે તરફ જતા અજાણ્યો ટ્રેક્ટર ચાલક કોતર પાસે પહોંચ્યો હતો અને તેણે ટ્રેક્ટરની ટ્રોલી ઊંચી કરી કેમિકલ પદાર્થ નાખી અને ભાગી છૂટ્યો. કેમિકલ નાખ્યા બાદ તે તરફથી આવતી જે દુર્ગંધ હતી અને કેમિકલ પાણી સાથે ભળી જતા પાણી દૂષિત બન્યું. અસહ્ય દુર્ગંધ અને પાણીને જોતા ગૌપાલકો અને સ્થાનિક પશુપાલકોએ પોતાના પશુધનને આ કોતરનું પાણી પીવડાવવાનું ટાળ્યું હતું.
આમાં સાહેબ, અહીં આગળ અમારા ખેતર છે, હા, રોડ ઉપરથી અંદર થોડું અડધા કિલોમીટર જેવું છે. અને અહીંયા આગળ એક ટ્રેક્ટરવાળો આવ્યો બપોરના સમયમાં. અહીંયા આગળ કોઈ હતું નહીં ખેતરમાં, મારા મમ્મી હતા ખેતરમાં. તો એ ટ્રેક્ટરવાળાએ મારા મમ્મીએ પૂછ્યું કે ભાઈ શું છે, શું છે? તો એ ભાઈ કશું બોલ્યા નહીં ટ્રેક્ટરવાળા, અને અહીંયા આગળ ખાલી કરી અને નાખી અને તૈયારીમાં ટ્રેક્ટરવાળો નીકળી ગયો.
તો શું છે આ વસ્તુ?
તો આ વસ્તુ શું છે સાહેબ, હવે ખબર પડી, પણ અહીંયા આગળ નાખીને નાખી ગયા પછી પાણી બી દૂષિત થઈ ગયું છે, પીળું જેવું થઈ ગયું છે, લીલું લીલું થઈ ગયું છે અને આ કંઈ ઝેરી વસ્તુ હોય એવી લાગે છે. અને આમ તો કંઈ મેડિકલનું બધું વસ્તુ અંદર જોયું તો મેડિકલની વસ્તુઓ બધી અહીંયા આગળ દેખાય છે કે મેડિકલવાળા અહીંયા આગળ કંઈક નાખી ગયા છે, બધી દવા છે, ગોળીઓ છે, આવું તેવું બધું અંદર છે.
તો આ ખાતરના કેમિકલથી શું નુકસાન થયું છે? શું થાય છે તમને ખેતીમાં?
અહીંયા આગળ નુકસાન સાહેબ, તમે જુઓ તો કોઈ એટલું બધું પાણી બી ઝેરી થઈ ગયું છે. અહીંયા આપણે ઊભા રહીએ તો બી એટલું બધું બાસ મારે છે, તો આપણું માથું બી પકડાઈ જાય છે, એટલું ખરાબ આ દવા ગંધાય છે. અને કદાચ કોઈ પાણી ઢોર બોર બી પી લે તો એ બી પણ અહીંયા આગળ મરી જાય, એટલું આજ ખરાબ ઝેરી પાણી થઈ ગયું છે.
આપનું નામ?
અશોકભાઈ, નવાકુવા, ઘોઘંબા નવાકુવા.